ગોધરાની આંગણવાડી કાર્યકર બહેનો પર વધતા દબાણ મુદ્દે ગંભીર આક્ષેપ, પોષણ ટ્રેકર એપની ખામીઓથી કાર્યમાં અવરોધ. વિગતે વાત કરીએ તો ગોધરા તાલુકાની આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા ઉપરી અધિકારીઓ તરફથી દબાણ કરવામાં આવી રહ્યું હોવાનો ગંભીર આક્ષેપ સામે આવ્યો છે. પોષણ ટ્રેકર નામની એપમાં લાભાર્થીઓ માટેના KYC સંબંધિત વિગતો અપલોડ કરવાની જવાબદારી કાર્યકર બહેનોને સોંપવામાં આવી છે, પરંતુ છેલ્લા 3થી 4 માસથી આ કામગીરી યોગ્ય રીતે પૂર્ણ ન થઈ શકતી હોવાની તેમની ફરિયાદ છે. કાર્યકર બહેનોના દાવા મુજબ પોષણ ટ્રેકર એપમાં સતત સર્વર સમસ્યાઓ ઊભી થતી રહે છે. દિવસભર પ્રયાસો કરવા છતાં એપ્સ કાર્યરત ન કરતી હોવાથી KYC updating જેવી મુખ્ય કામગીરી અધૂરી રહી જાય છે. અનેક વખત લાભાર્થીઓ તરફથી જરૂરી દસ્તાવેજો અથવા માહિતી સમયસર ન મળતી હોવાનો પણ આંગણવાડી બહેનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે, જેના કારણે કામગીરી વધુ મુશ્કેલ બની રહી છે. છતાં ઉપરી અધિકારીઓ દ્વારા કામગીરી ઝડપથી પૂર્ણ કરવા માટે સતત દબાણ કરાતું રહે છે, જે કાર્યકર બહેનો માટે માનસિક ભાર અને તણાવનું કારણ બની રહ્યું છે. એપ ચાલતી નથી, સર્વર કામ કરતું નથી, છતાં અમારી ઉપર દબાણ કરવામાં આવે છે. અમે સમગ્ર દિવસ મહેનત કરીએ છીએ, પરંતુ ટેકનિકલ ખામીઓ વચ્ચે કામ થઈ શકતું નથી, તેમ ગોધરાની એક આંગણવાડી બહેને જણાવ્યું છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ગોધરાની એક આંગણવાડી બહેને સ્પષ્ટ માંગણી કરી છે કે પોષણ ટ્રેકર KYC સંબંધિત કામગીરી આંગણવાડી બહેનોને સોંપવામાં આવે નહીં અને તેમને આ જવાબદારીમાંથી મુક્ત કરવામાં આવે. તેમની માંગ છે કે ટેકનિકલ અને દસ્તાવેજ આધારિત કાર્ય વિશેષ તાલીમ પ્રાપ્ત સ્ટાફ દ્વારા કરાવવું જોઈએ, જેથી આંગણવાડી બહેનો તેમના મૂળ કામ માતા બાળ પોષણ, આરોગ્ય જાગૃતિ અને શિક્ષણ પર અસરકારક રીતે ધ્યાન આપી શકે. આ મુદ્દે જિલ્લા સ્તરે તપાસ અથવા સમીક્ષા થશે કે નહીં તે અંગે હજી સ્પષ્ટતા નથી, પરંતુ ગોધરાની આંગણવાડી બહેનો દ્વારા ઉઠાવાયેલા પ્રશ્નો કામગીરી વ્યવસ્થામાં રહેલી ખામીઓને ઉજાગર કરી રહ્યા છે.
આ દિવસથી લગભગ 3-4 મહિનાથી રેગ્યુલર જ અમે આ KYCનું કામ કરીએ છીએ પોષણ ટ્રેકરમાં. થતું જ નથી. લાભાર્થીઓને વારંવાર બોલાવે છે. લાભાર્થી બી બહુ કંટાળી જ ગયા છે. ઘરે ઘરે જઈને બી કરીએ છીએ પણ થતું જ નથી. અને મારું પોતાનું પ્રેશર બી એટલું વધી જાય છે આ કામથી, ટેન્શનના લીધે. તો મહેરબાની કરીને આ કામગીરી અમારા માથેથી ખેંચવી નાખો. અને મકાનનું બી કાંઈક પ્રોબ્લેમ છે. મારો ભાડાનું મકાન છે. આ મકાન તમે એકવાર જોઈ લો, આ મકાનમાં શું પ્રોબ્લેમ છે. તો બેન ઘરે ઘરે મને ટોર્ચર કરે છે કે આ મકાન ખાલી કરી દો. લગભગ 2 મહિનાથી જ થઈ છે, થતું જ નથી. આમ તો આગળથી કરે છે, પણ 2 મહિનાથી તો થતું જ નથી. ઘરે ઘરે જઈને બી કરીએ છીએ ને લાભાર્થી બી એટલા કંટાળી જાય છે, સીધો જવાબ બી નથી આપતા. હમણાં બી લાભાર્થીને ફોનો કરીને બોલાયા, થયું ના, જતા રહ્યા, આયા પાછા ગયા. એ લોકો બી અમારા પર એ થાય છે કે અમે કેટલી વાર અહીંયા આવીએ. આગળથી બેના સુપરવાઇઝર બેનનો બી બહુ ફોન આવે છે અમારા પર અને મેસેજ બી આગળથી બી આવે છે. તો એમના પર આવે છે તો એમને અમને હેરાન કરે છે.